માં, માં.
ઘણો પ્રશ્ન લઈને આવ્યો, ઘણું ફર્યું.
17મો 18મો થવા દઉં તો મારું નામ મેલડી. એ ભાઈ, હું કડીના નવાબને નમાવનારી માતા મેલડી આવી હું. મુસલમાનમાં જવા દઉં તો મારો વાઘરીનો વેહ લાગે. વાઘરિયા વંશની મેલડી ધૂણતી હશું. અને દોડા જેને જેટલા નોખવા એટલા નો જ ડૂચો ભરીને ન ખાઈ દઉં તો મારું નોમ મેલડી. એ ચેતન, મારું નોમ કળયુગની કાળી નાગણી છે લ્યા. અન 1700 ફેવરી નો હશા હોય અને 18મો નંબર કદાચ મારો આયો હોય, વધારમાં વધાર તને એક 18.5માં કને લઈ જાવો છે. હું બોલું છું ચેતન, અને ઈથી કદાચ સીલી મારીને ઘેર મોકલું, કોઈ દાડો 19મો થવા દઉં તો મારું નોમ મેલડી. હું ઉગતા પોરની મેલડી બોલું છું દીના. આજ દાડા સુધી 17 મંદિર તું બધો હોય અને 18મો મારો વીરા શકરાની ઉમકડીના મંદિરે આવ્યો હોય અને હું મેલડી બોલું અને દુનિયાની મેલડીનો એક ટાળો કરાવું, દુનિયામાં કોઈ દાડો વખો બધો મારું નોમ મેલડી ના કહેવાય. હું માતા મેલડી ધૂણું હું લ્યા. દીના, આવું હું ઉગતા પોરની જોગણી બોલું હું. હા, તારો દુનિયામાં જાવા જતો રહે ને કોઈ દાડો પાછો વાળીને ઘેર ન લાવું તો મારું નોમ કુવાસીના કુકવાની જોગણી ન કહેવાય દીના. હે દીના, આ મારું વેણ બને લ્યા. હું માતા મેલડી ધૂણું હું લ્યા.
વગાડો લ્યા ભાઈ, વગાડો.
હું બોલું છું, આ વધાવો આવ્યો હોય અને વધાવો કદાચ મારો પચાકન જાતો હોય લ્યા. હું બોલું છું, અન 50 ઉપર વધાવો જાય હે કે નહીં જાતો?
ના મારે.
અન 47 ના થતા હોય અને મારો વધાવો
47 મારે.
બાપો, બાપો.
ના પાડું તો મારું નોમ મેલડી નથી.
સીપુ સીપુ કરતા મારો જીવડો જાતો રહેશે.
એ દીના, આજે ગીત વાગે સિકોતર ના મળીને વખો ના મટાડી દઉં તો મારું નોમ મેલડી નતું લ્યા. એ ભાઈ, એ સભાના મહેમાનો, આ પહેલો પ્રશ્ન છે. એ મારું વીરા શકરાની ઉમકડીની એક જ ધીજમો વેણ બની જાય ને પણ દુનિયા ન ડોળી નાખું તો મારું નોમ મેલડી નતું લ્યા.
જોજો પોચમો જો ફિટ ના થાય લ્યા, કેમ કે વિડીયો ચાલુ હોય પોતાનો. એટલો સીસીટીવી લઈને બેઠો હોય ચેતન, મારું નોમ મેલડી છે લ્યા.
માં માં.
હા, ઘણે વેણ વેણ છે મારી.
બોલ, આ વેણ જોવાય છે મારે.
હોવા મારી.
અન હું પિયા પ્રભાતની જોગણી બોલતી હશું.
મારે
હમણાં જેટલાનો વધાવો થયો તો હવે હું બોલું એટલા દોણા હોવા જોવી, 55 ના હોવા જોવી અને 51 ના હોવા જોવી અને વેણ થાવું જોવે.
39. મારે ના મારે. ના મારે. 44.
લો તાણ હવે.
વગાડો વગાડો.
લે ભાઈ, આ લાઈયાલું ખરી, પણ એ છોકરાના વતીનું આવી જાય પાછો એટલે મને પૂછવાનું, હું કહું એવું કરવાનું, એવું મારા સધી મેલડીના પ્રભુ બોલી. હું બોલું છું. પછી કાલ બીજો ધર્મ જૈન અપનાવો તો મને ના કહેતી, જેમ કે હાલ તારા નહીં જવા દેવો તો હું નહીં જવા દઉં, પણ આ મારું એક જ વેણ થાય ને વેણ હું કહું એવું થવું જોઈએ. ચાર દોણા હાલીને વિજાપુરથી આવ્યો એ નહીં મોકલી દઉં, મારું નામ કુકવાની જોગણી હલ્યા. હે જણપના મહેમાનો, મારું નામ કુવાસીના કુકવાની જોગણી હલ્યા. હા, ને દાડે એવું બોલી હતી, ગોડી બની હતી ને દાડે ચેતન નાગવાહણ એવું બોલી હતી કે ઓગળ તારા ઉમરા આવે અને તારા ઘરનો નેવો ન બદલું તો મારું નામ કુવાસીની ઉમકડી નતું લ્યા.
માં માં.
તો મારા પેલા ઓગળ આવીને બેહી ગયો તો, અને બીજા દાડાથી કદાચ બોલી હું કે સૂર્યનું કિરણ ભોય ઉતરે ને એના પેલા કદાચ ના વેળા બદલી ન નોખું તો મારું નામ પીરિયા પ્રભાતની જોગણી.
માં માં.
તો પેડા હેના લઈને આયા
હારો કોમના.
ન લાવું તો મારો પગ મેલવો લાજે લ્યા. હું બોલું છું દીના
ત્રણ દાડા પહેલા દાડે રિઝલ્ટ.
ચેતન, હાથ રવિવાર ભરી ભરીને થાચી ગયો.
પેલા બે હતા એક જ.
એ કમ્પ્લીટ અલગ કરનો છે.
કીધું તારા દેડપના ગોદરામાં પગ મેલું અને બીજા દાડા વેળા ન બદલી નોખું તો મારું નામ ઉમકડી ના કહેવાય લ્યા. બોલી હું કે કલબાઈ સિકોતર મનાવું ને કોક કુવાસીનું હારું કરું તો મોનજે કલબાઈ મનવાણી લ્યા. આવું હું જીવીની માતા બોલી હું દીના. તો ચી કુવાસીનું હારું થયું આવું બોલો, હું માતા ઉમકડી ધૂણવા આવી હું લ્યા.
આપણી બેબી પાસ થઈ.
હા, હું સંધના વાદોની સધી ગાદી બેઠી હું. ચમકા વાળે તો હવદેરો જતો રહી, હાથ જોડીને ન મેલું તો મારું નોમ કુવાસીની જોગણી નો કહેવાય લ્યા.
માં માં. બરોબર બોલતા નહીં તમે ખાલી.
ચેતન,
વેણ છે મારે તારું.
વેણ બન્યું હોય 100 ઉપર જાય, 150 ઉપર જાય અને 200 ઉપર ના જાય.
સાચું મારે. સાચું મારે. સાચું મારે.
ચેતન નાગવાહણ, હા, મારા ઉમાના ભગવાન બોલતા હશે, એકડો આવતો હોય.
મા મા. મારે. સાચું મારે.
હે
મા મા. ફોન નાખો છો.
હું દરિયાની માતાને મળીને બોલતી હશું, મારું નામ કુકવાની જોગણી સલ્યા.
મારે.
હું વીરા શકરાના કરમ લોભાની માતા બોલતી હશું.
મારે.
હું ધાણોદના ગોદરાની જહુ ધૂણતી હશું, મારો પ્રભુ બોલતો હશે.
મામા.
બાપો બાપો.
આ દોડામાં દીના 150 ઉપર નીકળતા હોય,
હાચું.
160 ઉપર નીકળતા હોય. પોણી લાવજે ભાઈ.
હાચું હાચું મારે. આગળ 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 મારી.
વાત જ એવી થઈ છે.
રીત.
તાણા આ પબ્લિક નહીં સમજતી.
એ તો એવું જ હોય વાયુ ખરું.
લો દીના,
મારે.
હું બે ચોટો મારું હું અને એકડો આવે તમારી સિરીઝમાં, આઠડો આવે ચોય
હાચું મારે. હાચું મારે.
આયો.
આવે તો મારા ધૂણવું નકોમું પડે લ્યા દીના.
મારે.
અને આઠડો આવતો હોય અને હું પેલી સિકોતર ને મળતી હોઉં અને સિકોતર એવું કહેતી હશે કે ખોડિયાલ ને મળવા જા, અને ખોડિયાલ ને મળતી હશું દીના.
હાચું. હાચું. મારે. મારે.
દીના,
માં.
બે વાત માણસો આવ્યો હી, પણ એક બીજાનું ઉમેરવું એટલે ત્રણ થાય.
હાચું. હાચું.
183 થાય કે નહીં થતા લ્યા?
184 હે. એ એ.
મારી તારા. માં માં. બનાવી નાખજે ભાઈ. મારી ઓમ કયા કર.
એ ભાઈ, મારું નોમ પિરિયાની જોગણી હલ્યા.
મારે. મારે.
એ ભગવાનના ઘેરથી રથડા ખેંચીને આવનારી માતા ધૂણું.
હાચું મારે.
184 બન્યા છે ચેતન, અને હું વાદીના આખો નેહળો લઈને હેડવા વાળી માતા બોલતી છું લ્યા.
માં માં.
અને 183 ના થવા ને 184 નું વેણ થયું હોય.
હાચું મારે.
આઠડો મેલ શું હશે, એકડો મેલ શું હશે, તગડો મેલ શું હશે?
હાચું.
માણસો બે હોય ત્રીજાનું ઉમેરું એટલે તગડો થાય.
હાચું.
અને વેળામાં ભાગ ના કરું તો મારું નોમ પિરિયા પર ભાગ નહીં
માં માં.
જા ભાઈ, એક મહિનો ને 23 દાડાની મુદ્દત મારી. હું બોલું છું, એક મહિનો ને 23 દાડાની મુદ્દત ચેતન નાગવાહણ.
હાચું મારે.
બીજા પુરુષો દર રવિવારે કોઈ આવવાની જરૂર છે નહીં, પણ એક દાડે 23 દાડા પૂરા ના થવા દેતા અને તારા ધર્મવાળાને કદાચ ન બદલી નાખું તો મારું નામ મેલડી.
નહીં. બાપો બાપો.
ખમા તને.
હું બોલું છું દિનભાઈ,
હાચું મારે.
હું અઢારે ધર્મની માતા હું, અઢારે નાતની માતા હું, પણ મારા આગળ અરજી જેવી મોલી એવો વેપાર મારો થાય.
સાચું મારે.
ખબર હતી મારી જતી જ રહેવાની.
ચેતન અણ સભાના મહેમાનો, હું કુવાસીના કુકવાની જોગણીના હથિયારની માતા બોલતી છું.
મા મા.
તો જા ભાઈ, આ વાત પૂરી કરું અને એ વાત પૂરી થઈ જાય એની વાતમાં તારું 30% વખો ન લઈ જાઉં તો મારું નોમ માતા
હા માં.
બાપુ બાપુ
નતું. પછી તારી વાતે તો નીકળું, હું બોલું, તારી વાતે નીકળી ત્રણ ગોમ ના ફેદી નાખું તો મારું નોમ મેલડી નતું.
મા મા.
બાપુ બાપુ.
લ્યા જેમ આવું બોલું હું મારા ઉમાના ભગવાન જોણે,
સાચું મારે.
જે હોય માં ચોખવટ કરજે માં.
પણ હાલ ના કરી દઉં, પણ મારો સમય આવશે જે દાડે હું બોલું એવું બની જાય એ દાડે.
યસ, રસ્તો કર માં.
આજથી ખાલે મારા ઉમકડી મેલડીના નામની બે અગરબત્તી તારા બાયણામ ચાલુ કરી દે. દિનભાઈ જા, વખો ન લઈ દઉં તો મારું નામ મેલડી નતું.
સાચું મારે. સાચું.
બે અગરબત્તી ચાલુ કરો, દારૂ મોસ મટન થી શેઠા રહેજો અન દાડો ઉગક ચકલો દોણા નાખજો બે ટાઈમ.
ના ના, એ તો માં કોશિશ મોકલ્યો.
હા
દિનભાઈ કૂતરાને રોટલી આલજો ખાધા પહેલા, આટલું મારું ધર્મ કરજો.
કૂતરા રોટલી નાખવા ખાધા પેલા હો ભાઈ.
વિજાપુર થી આયા હો ને, વિજાપુર જાતા જાતા બે વખત હોઠડી હોમી મળે ને
વિજાપુરથી આવ્યો. બરાબર.
મામા
તો તારા પેરા તારા વખામ ભાગ ન કરી દઉં તો મારું નામ ઉમકડી નતું. લે રાવત છો,
મા મા.
ના, પરમાર છું.
પરમાર છો, કોઈ વાંધો નહીં, ગમે તે નાત હોય દિનભાઈ,
કોઈ વાંધો.
સાચું મારે.
પણ મારા ઉમો મેલડી જહુના ભગવાન બોલતા હશી. દિનભાઈ ચિયા ગોમના ઓમ?
હા
પ્રોપર વિજાપુર ગોમ. બરાબર.
પ્રોપર વિજાપુર
હા, વિજાપુર ગોમ, પણ ગયડોથી આમ આહોડિયા દેવડા છીએ.
હા.
આહુડિયા દેવડા, બરોબર.
વિજાપુર પ્રોપર નહીં મને લાગ્યું એટલે. શંકર નામનો મોણા કોઈ ખરો
મારા ઘરમાં
તમારા કુટુંબમાં?
તમારા કુટુંબમાં
તમને લાગતો હોય એવો કોઈ?
ના, શંકર નહીં, પણ મારા મમ્મીના પપ્પા ખરા શંકર.
ચોક આવે તો ખરો જ મને આવ્યો હોય તો.
હા, હા,
સાચું મારે. એનો દાદા શંકર હતા.
શંકર દાદા કરીને.
તમારા નાના
ના ના,
જો તારા શંકરભાઈ જળ્યા હશે તો વેળા લસી દો એવું હું જીવીની માતા બોલું,
ખરું માં.
સાચું મારે.
એવું મારા દેવના ભગવાન કી.
સાચું
માં
જો મારા દેવના વિશ્વાએ આટલા આવ્યા હોય વિજાપુરથી તો તમારા પહેલા હું તમારા ઘેર પહોંચી જાય એવું મારા સદીના ભગવાન.
સાચું મારે. સાચું મારે.
જો સારું બોલું
તમારું પાડે હું
મા મા.
થવા દે, થવા દે. મારી જબ્બર મજા આવી છે. ટેસ્ટ આવ્યો, આખી સભામાં ટેસ્ટ આવ્યો, જોર આવ્યો. થવા તો ભૂવો સાચી જતા
ચાનો
ફક્ત રસ્તો ખાલી મારો.
રસ્તો તો
થઈ જાય.
રસ્તો એકદમ નહીં મળે.
અમો છે ભાઈ, બરાબર મારા તો રસ્તો થાય.
તમારી વાતમાં મજબૂત આવી છે.
વિશ્વાસ રાખો, માતાજી કીધું એવું કરો, પછી તમારો રસ્તો મળી જશે.
અગરબત્તીઓ કરી કરીને થાક્યો છું.
એ અગરબત્તી અલગ હારી, એ અગરબત્તી અલગ.
મેં ના કીધું.
ના થાય તો કહેજો, તમારે ના થાય તો કહેજો. તમે
એક મહિનો ને 21 દાડોની મુદ્દત આલી હે, 21 દાડે મને મળવા આવજો.
હા,
હાલ
અહીંયા મળવા.
21 દાડે મળવા આવજો મને.
અને બે અગરબત્તી ઘરે
દરવાજામાં કરવાની, દરવાજામાં
દરવાજા તમારે.
દરવાજામાં બહાર, આપણે બહારના સાઈડમાં દરવાજે કરવાની
તમારે નહીં આવવાની.
આ બુનકી માં તમારે કોઈ નહીં.
બે અગરબત્તી.
કાલે ગાય કૂતરાનું ધર્મ કીધું એ ધર્મ જ.
બરાબર.
બે ટાઈમ કૂતરાને રોટલી આલવાની.
તમારે તો ખાલી છોકરાને જ આમ લાવવાનો હોય તો દાજુ નહીં.
જો બે હોડ હોમી મળે હોય નંબર તો લખાયો છે ને, એ નંબર ઉપર ફોન કરી દેજો ખાલી.
નંબર લખાયો. હા,
આ નિશાન મારું રસ્તામાં મળે તો જો તમારા પહેલા તમારા વખામ ભાગ ન કરું તો મારું નામ માતા.
બરાબર.
મા મા.
અને માં એક શબ્દ ખાલી કહેવું છે કે મારો કોઈ રૂપિયાની આવક નથી.
હા, કયો માં.
કરોડપતિ વ્યક્તિ હતો, ફર્નિચરના મોટા મોટા શોરૂમ હતા, બે ફેક્ટરીઓ હતી, આજે કશું કોઈ હવે નહીં. પણ 5 રૂપિયા ખાલી ખાવાના હાલે ને એટલું કરી આલ ખાલી.
ધંધો નહીં,
ધંધો નહીં.
કોઈ રૂપિયાની આવક નથી.
ધંધો બંધ થઈ ગયો છે.
ના આવું બધું પકડ્યા કરું.
લો ચેતન, આ મારું ઉમાનું વેણ પડે.
વાહ, કોક કર મારી.
વધારો કર્યો છે મારે
18 ના થઈ
19 મારે.
ચોક ભૂલો પડ્યો હોય તો એમાં ચોક કે કોક
એના વગર તો વખો ના આવતો.
કોક રસ્તો કે કશું કોઈ એ થયું
એના વગર વખો તમારે આવે નહીં. તમે ભૂલા પડ્યા ના હોય તો
મોદીના
તો એ કે
વખો ના આવે.
વેણ કરો, આડી થઈને ઊભી રહું.
કોઈ પણ થયું એનું કોક રસ્તો બતાવે.
સવેણ હા બતાવજો બધા.
મારે
આવજ અને એકવી ના હાલે.
22 મારે તારા.
બાવી
આડી થઈને ઊભી રહું, મારું નામ મેલડી ના.
મા મા.
આ એકવી દાડે હિસાબ કરું ને
હા,
એમાં આ ધંધાની વાત ફીટ ન કરી દઉં તો મારું નામ મેલડી નથી.
ખમા તને.
મારે
અને મારી વાતમાં કમ્પ્લેટ ટચી ગયો. હું કવે દેવનો વ્યવહાર આલવા તૈયાર થયો,
તૈયાર છું માં.
ઘરનો ને બહારનો બે,
આમાં
સાચું મારે.
તો કદાચ પાછો ફર્નિચરનો મોલ ચાલુ ના કરી દઉં તો મારું નામ મેલડી.
મારે
બાપુ.
ના સોગો ન પહેરાઈ દઉં તો મારું નામ સંધના વાજોની જોગણી નો કહેવાય લે.
મા મા.
કોઈ ના કરે એ દાડા મને માટી વાળી માંથી હું મારી ભભૂત લઈને આવવા વાળી માતા હું લ્યા.
મા મા મા
સાચું મારે.
હું બોલું છું, દુનિયા મીમ થાય કે માટીમાં હું પડ્યું હ, એ
સાચું માં.
સાચું.
દાડા મારા ખજાના ચાલુ કરું, મારા ખજાનામાં કોઈ દાડો હોનું ખૂટવા દઉં તો મારો વેહ લાગે લ્યા.
મા મા.
જો તમે આટલાથી વય આયા છો ને, તમારા પેલા મારી ગાડીનો સેલ વાજી જાહે. જા ભાઈ, 21 દાડા થતા થતા કોક બૈરું આવીને તને ઉઠાડી જાય ને, અને એક પોણીનું સપનું આવે કે તું પોણી પડ્યો હોય ને તને કોઈક બચાવવા આવતું હોય, આવું સપનું આવે ને, આઈ જાજે. હું કહે બે માતાઓના વ્યવહાર હાલ વેળા ન લખું તો માતા ઉમકડી નથી લ્યા. બીજી માતા નહીં ખોળવી, બે જ ખોળવી એવું હું હોનગઢની સધી બોલું.
સાચું મારે.
લે ભાઈ, તારો દીકરો હ ભાઈ.
જયંતિભાઈ ચાકરી
તમે ચાવેલો બિંદાસ, ગભરાયો વગર.
અલ્લાહ વળી ગયો.
હું એ ઘણો બેઠો.
ભાઈ આપણા ધર્મ હારો છે, મિયો હું લેવા જાવ.
ડોક્ટર છે પાછો, ડોક્ટર છે, ડોક્ટરની લાઈન
વધાવો દ્યો માં.
ડોક્ટર છે ભાઈ, ડોક્ટર લાઈન ભણા કરે છે મારે.
ભરાવે.
આય વધાવો.
એ વધાવા વાળી જ્યારે ત્યારે તારું પૂરું પાડી દે, વેણ
અને આ લાઈન આવી પકડી લીધી છે.
વાગે છે કે કોઈ બોલે?
અને ચાર ગુનો ઉપર એક જ છે.
થઈ જાય, વિશ્વાસ રાખજો.
મારે.
વિશ્વાસ મિલતી તો આજથી.
વધાવો જ છે ને.
જા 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 જા.
પાવળિયા.
વધાવો છે મારે.
આયો.
એના ભાઈ ધર્મ બદલવો છે, ધર્મ બદલવા દઉં તો ઘડની માતા મરી ગઈ.
મા મા.
જીગા ભાઈ એક દાડો કહેવતમાં કીધું છે, રોખનો રાજા બનાય, રાજાનો રોખ બનાવી દીધો લ્યા. એ આ ઉદાહરણ તમારા હોમાં બેઠ્યું છે.
મા મા.
એ દેવની લીટી રેજો જીગા ભાઈ, હોનાની ચેનો માળિય કાટખા પાવા.
વાચો વાચો મારે.
હે હે હે.
જતા રહેશે જન મારા હગ હગ પણ નહીં જાય. આત્મવાળું હશે ઓળખાણ નહીં જાય. કોઈ જતા રહેશે જન મારા.
લ્યો વેણ મને. મારા ઉમો જહુનો ભગવાન બોલતો હશે. હું કુવાસીના કુકવાની માતા ધૂણતી હશું.
મા મા.
હું કહું એટલા જ દોણાવો વાજુ.
સાચું મારે.
ગણ્યું? હું કહું એવું આવું છું દિનભાઈ, જોઈ લો. હર્ષદ એને
ફાઇલ એને ભાઈ.
હર્ષદ.
એને 21 નહીં લખવા.
20 તારા.
જો સભાના મહેમાનો, આ 20 દોણા આવ્યા છે.
કમ્પ્લીટ મારી તારા.
મા મા.
મા મા.
તો ચોક મેલડી ને પજે લાજીને ઘેર ના લાવું તો મારું નામ મેલડી નથી.
બાપો બાપો.
એવું હું પિરિયા પ્રભાતની જોગણી બોલું.
ભાગીદાર ખમા તના.
દિનભાઈ,
મા મા.
સમય આવશે જે દાડા રિઝલ્ટ બની જાય એના ચેડી બોલો કે હું હું છે.
સાચું મારે.
સાચું માં.
એના પહેલા તમને આલુ તો મતલબ નહીં કે મોણ મહેમાન કોઈ વાતનો મતલબ ના રે પછી.
સાચું સાચું. ના રે ના રે માં.
કેમ કે દેવના ગોથા વખો મટ્યા ચડી કાઢવાના, પેલા કાઢવામાં મજા નહીં ભાઈ.
સાચું મારે.
કેમ કે હું માતા જેટલું મોણો ઉપાડે કે એટલું જ ઉપડાવું.
સાચું સાચું.
હાલ ખાલે બે અગરબત્તીની તમે બોન રાખજો અને તમે ખાલે મારું ગાય કૂતરાનું જે ધર્મ કીધું એની બોન રાખજો તો તમારી વેળા ન લખું તો મારું નામ માતા નથી. બીજો કોઈ વાત પ્રશ્ન બોલો બીજો.
મા મા.
હા, દેવના રોમ કહેતા.
સાચું માં.
હું ગાય કુવાસીની માતા છું, 150 ઉપર મારી કલમ ના જાતી હોય. એટલા બધાનો હજી દીધા એમને?
આખો પાટ બધો ભરાઈ ગયો. આખો પાટ ભરાઈ ગયો.
મારા ઉમોના રોમ બોલતા હશી.
હાચું માળી.
માતા કહેતી છું.
હાચું માળી.
આ કોઈના નહીં થાય, ભુવાના કે કોઈ ના થાહી નહીં.
રાતડિયા કોઈ.
આ કે હાચું, આ કે ન, પણ આ કે હાચું. કેમ કે હારે કોઈના હગા નહીં થતા.
હાચું માળી.
તો દિલભાઈ, વેણ થયું હે ને?
ઓ માળી.
વેણમાં એકડો આવે. સગડો આવે તો સાતડો આવે.
હા માળી.
નકર દીના 155 ના થાય.
બાપુ.
ગોળ ગોળ ફેવરેટ ચો લઈ જોય મારી.
ના.
હાચું માં.
અન હું જેના આગળ થઈ જઉં, કોઈ દાડો મારો પાછો જાતો નહીં દીના. મુન મુ હમન આવું ત્યાર સુધી મને એ હડકો ના આવે.
માં માં.
170, 180 કહેતા કહેતા 155 નથોન મારું વેણ થાય.
માં માં.
અન 154 નું મારું વેણ હશે.
હાચું માળી.
અને હર્ષદ, હું જીવીની માતા ધૂણતી હશું.
હાચું માળી.
વેળા ન લખું તો મારું હોલગઢની જોગણી.
મા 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 મા.
હું બોલું છું.
હાચું માળી.
કોનમાં કહેવાનું છે કોનમાં કહે, ફોનમાં કહેવાનું છે ફોનમાં કહે, સભામાં કહેવાનું છે સભામાં કહે.
માં માં.
આવું હું જીવીની માતા બોલું છું. હું બોલું છું. મને કોકદારને એવું લાગશે કોન્ફરન્સ કરો તો કોન્ફરન્સમાં વાત કરીને વેણ ન ગૌ તો મારું નામ.
મા મા.
કેમ કે દીનભાઈ, આઠે પોર કનજ બહુ હું કોઈ જાતી
નહીં.
હાચું માળી.
હું આઠે પોર જ્યારે મને ભુવો યાદ કરે, ભુવાના માટે તો આવું કે ના આવું ખબર નહીં, પણ દુનિયા યાદ કરે તો ભુવાના કન ચેતન જતી રહું.
સાચી વાત છે માં.
હું કહું છું.
માં માં.
જેમ કે હું અત્યારની યોગણી હું લ્યા.
માળી.
અન દીના, હું મા બનેલી હું મકડી હું. હું વખામાં આયેલી હું અને વખામાં હું આ ખોળિયા ધૂણવા આયેલી હું. એ દાડ કોઈ નતું દીના, એ દાડ વશનો વહુ લુખવા હું આયેલી હું. દુનિયામાં કોઈ વશમાં વહુ લાવન દુના દીના, પેઢીઓના બાયણે કદાચ મો ન વળાઈ દઉં તો મારું નામ વીરા શકરાની ઉમકડી નો કહેવાય.
ખરું માળી. માં માં માં.
એટલે દીના, હું મેઘાળની ઉમકળી છું ભાઈ. હું સદાના વચનનો લેખાયો છું.
મા મા.
મુઈથી વાહણ જઈને નવાબી શાસનમાં દિના રમનારી મેલડી આવી છું.
મારે. મારે.
ઇથી હોનગઢ વળી છું પાવળિયા.
વિભુ આપેલો જવા દે બા.
બીજું કોઈ કહેતી નથી હર્ષા.
મા.
ગોડી જહુઆઈ છું.
મા.
મને આગળ આવતા આવળ છે, મન પાછળ જાત આવળ છે. મારો મેલડીનો દુનિયામાં પેહો કોઈ દાડો ખોટો પડશે નહીં ભાઈ. સભા જોણતી હોય ના જોણતી હોય પાવળિયા, મારા મુઠામાં ઓગળી ગાલી દીના બોલાવો તો હું કોઈ દાડો બોલતી નહીં. મનમાં આવે તો 72 પેઢી નો વેણ ગઈ નોખું. હું મનની રાજા છું ભાઈ. મારા હાથ રવિવારે ખમા કેવી હોય તો મેં રવિવારે કહું, મારું મન ન ભરાય તો એકવી રવિવારે કહું, મન ભરાઈ જાય તો પેલા રવિવારે ખમા બોલું, ખોમી નો આબા દઉં.
સાચું માડી.
વાની ચેતન હું મખડી આવી છું.
મા મા મા.
મારા ગાવામાં, મારા ધૂણવામાં એ મારો ઉમલીનો છે, મારી જહુનો છે.
મા.
ધૂણનાર મારી ઉમો જહુ ધૂણા છે.
મા મા.
મારા ગાવામાં, મારા ધૂણવામાં કોઈ દાડો કાળ નહીં પડે. આવું પેલી પ્રિયા પ્રભાતની મેલડી બોલે છે.
મા મા મા.
આહુન ઘડની ઉમો જહુ બોલે ચેતનિયા, એ લોઢા નાશ કરે ન લસી દઉં તો હું વીર વિક્રમની જોગણી નથી ભાઈ.
મા મા મા.
મારા ઉમલીના નોમનો તો વિશ્વા ભાઈ હું પણ કર નહીં, ઘમંડ બધો ઘેર મેલી નાવા
મામા.
ચુમાડી.
પેઢી વાળા પેઢી ના વતરું તો
મા મા.
મા મા મા.
મેલી નથી ભાઈ.
મા મા. બાપુ બાપુ.
અને એની વશમાં પીળીઓ આવે, તુંકારા મન સવાલ કર.
મારી મારી.
પેઢીના દાખલા આલી ઘેર મોકલનારી મેલડી આવી છું. એ વતાળી વતાળી ન મારી નોખું તો મુક્તાની જોગણી નથી.